જે વિનર હતો એને 0 પોઈન્ટ સાથે જીતા. કેટલા પાવ ડઝન ખાવાના?
બે.
બે ડઝન. અને એક બેનિફિટની સામે એક લોસ ઈ છે કે બીજામાં જો તમારે લોસ્ટ ગયું તો એને -1 પોઈન્ટ થયા છે. એટલે હવે જો આની અંદર તમારે ફરજિયાત પોઈન્ટ કરો ત્યારે. અને મમ્મીને જે ટ્રીટમેન્ટ કરાવવાની છે એને બતાવવા માટે અત્યારે ગયા છે, એટલે હમણાં ફોન આવે એટલે ખબર પડી જશે કે મમ્મીનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ 11મી સપ્ટેમ્બર 2024 અને વાર છે બુધવાર અને વાગ્યા છે સવારના 7:45. અને કાગડા ભાઈ કા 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 કરે છે. બોલો કા, બોલો બોલો. હવે જો હવે નહીં બોલે. આવું છે આનું કામકાજ તે.
तो क्या नाचो मैं?
સ્વામિનારાયણ. શું મેડમ બને છે? ચા બને છે?
ચા બને છે, ખીચડી વઘારું છું, ગાંઠિયા લાયા છે ને ભજીયા લાયા.
ઓહો હો ભાઈ, ગાંઠિયા આવી ગયા છે વણેલા, ભજીયા, મરચા, પછી આ પપૈયાનો સંભારો, આ ગયડી ચટણી ને બાને ભાવતી કઢી. હે અને મમ્મી પપ્પા ગયા છે અમદાવાદ. મમ્મીનું જે ટ્રીટમેન્ટ કરાવવાનું છે એ આજ ફાઇનલ થઈ જશે કે ક્યારે કરાવવાનું છે ખબર પડી જશે આજ રાત સુધીમાં. છે રાતના 8:30 અને પહોંચી ગયા છે ઘરે. શું છે મેડમ આજે જમવામાં?
પાઉંભાજી.
પાવ ભાજી બની રહી છે. ઓહો ભાઈ ભાઈ, હજી બધા ડુંગળી ટમેટા ને બધું સતડે રહ્યું છે ને હવે બધા મસાલાની પ્રિપેરેશન ચાલુ છે. બાની બની ગઈ એમ ને?
બની ગયું.
Okay, very good, very good. બોલો, શું કરો છો? હે, ફોન જોવો છો?
ફોન જોઉં છું.
આજ તો તમારી ફેવરેટ પાવભાજી બની છે.
હા.
જામો ને આજ તો. કેટલા પાવ ડઝન ખાવાના?
બે.
બે ડઝન?
બે બે.
બે જ ના?
હમ.
ચાહીએ કો કામ સફળ થઈ શકે. ફોલ્સ. જેને પોતાની જાત પર ભરોસો નથી હોતો કે તેને ભગવાનનો ભરોસો કામ લાગે છે.
આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ છે અને મેડમ ભાખરી બનાવે છે. પાવ નથી ખાવા? બા શું કરે છે? છાશ બનાવો છો? ઓકે, જોઈ લો ભાઈ, બા છાશ બનાવે છે, હેન્ડમેડ. હે, સાચી વાત. જોઈ લો ભાઈ, ભાભીએ મોકલું છે કાજુ મસાલાનું શાક, કાજુ મસાલાનું સબ્જી પણ છે, ભાખરી છે ને પાવભાજી છે ને રતલામી સેવે લઈ આવ્યા છે. આપણે પાવભાજી હોય એટલે રતલામી સેવ હોય જ તે. તમારે બે જવું છે ને જમવા? હવે ઉતાવળ નથી, કાલે.
કાલે નહીં, આજે જ.
સરસ મજાનું જમી લીધું છે ને વાગ્યા છે રાતના 9:15 અને આંખ ખુલતી નથી, કારણ કે કાલનો ઉજાગરો છે. આજે આપણે ખાલી 2-3 કલાક માંડ સૂતા છીએ, એટલે આજનો વ્લોગ આપણે કાલ બપોર સુધી કન્ટિન્યુ કરશું. એટલે આ વ્લોગમાં તમને 2 દિવસ જોવા મળશે, આજનો અને કાલ બપોર સુધીનો. તો ચાલો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, મળીએ કાલે. ગુડ મોર્નિંગ આરવભાઈ.
Good morning.
Ready?
Yes.
Okay, આરવભાઈ ready થઈ ગયા. ચાલો પેલા સ્કૂલને મૂકી આવીએ. ચાલો, બેસી ગયા છે નાસ્તો કરવા. ચા, ભાખરી, ભાજી અને મેડમે શું લીધું છે?
બિસ્કિટ.
કયા બિસ્કિટ? મોનેકો. લે હાલ, કેમ આજ બિસ્કિટ ખાવાનું મન થયું? હે, બોડી નો વધી જાય? ઓકે, ચાલો બધા નાસ્તો કરવા. બાય આવી ગયા છે. જય સ્વામિનારાયણ. હાલો હવે દૂધ પી લો.
હા, તો મારી ભાજી ગરમ કરવાની.
તમારી ભાજી ગરમ કરવાની છે? થઈ ગઈ છે, થઈ ગઈ છે. ના, બાકી હતી. નાસ્તો કરીને પછી આપણે નીકળી ગયા હતા સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે. અને સ્વામિનારાયણ મંદિરની સામે જ સુરેન્દ્રનગર રેલવે જંકશન છે અને ત્યાં બધું કામકાજ ચાલુ હતું. મોટા પાયે ઘણા બધા સુધારણા ચાલુ છે, એટલે એક નવું જ સ્ટેશન બની જશે અને બહારથી પણ એકદમ મસ્ત સ્ટેશન બની ગયું હતું. પછી આપણે પહોંચી ગયા હતા અંદર દર્શન કરવા માટે. ચાલો તમને પણ દર્શન કરાવીએ. જય સ્વામિનારાયણ. આવી ગયા છે બપોરના 1:30 અને આવી ગયા છે ઘરે ને બેસી ગયા છે જમવા. જમવામાં આજે છે કોબી બટેકાનું શાક, રોટલી, દાળ, છાશ, ભાત ને બધું. અને બા જો બેઠા છે, દૂધ ગરમ કરવા મૂક્યું છે એટલે ઉભરાઈ ન જાય એનું ધ્યાન રાખે છે.
અને મમ્મીને જે ટ્રીટમેન્ટ કરાવવાની છે એને બતાવવા માટે અત્યારે ગયા છે, એટલે હમણાં ફોન આવે એટલે ખબર પડી જશે કે મમ્મીનું જે ઓપરેશન છે એ ક્યારે કરવાનું છે. વાગ્યા છે બપોરના 1:45 અને રૂમની નહીં, હોલની વચ્ચોવચ્ચ આ સ્ટડી ટેબલ અને એની ઉપર બ્લેન્કેટ મૂક્યો છે. એનું કારણ એ છે કે તમારા માટે લઈને આવી ગયા છીએ ફરીથી એકદમ સુપર ગેમ, અને ગેમ રમાવાની છે કૃષ્ણા, આરવ અને મેન પ્લેયર બા વચ્ચે. હવે આ કરવાનું છે કે તમને ત્રણેયને વારાફરતી એક એક કરીને ત્રણ ત્રણ ટોટલ રાઉન્ડ મળશે. તમારે એક ટપ્પી ફરજિયાત પાડવાની છે અને આની અંદર બોલ રહેવાનો છે, પણ આ બોલ છે રબડવાળો બોલ, એટલે બાઉન્સી બોલ છે, બહુ અઘરું છે અને એક ટપ્પી ફરજિયાત પાડવાની જ છે, ડાયરેક્ટ નથી નાખવાનું. અને બીજો એક આની અંદર ઈ તમારે છે આપણે કહેવાય ને ટ્વિસ્ટ, કે બીજો જે તમારો ચાન્સ હશે એના ડબલ પોઈન્ટ મળશે તમને. બીજો જે તમે ચાન્સ કરો ને જો પોઈન્ટ થઈ જાય ને તો ડબલ પોઈન્ટ મળશે તમને, બરાબર છે? અને એક બેનિફિટની સામે એક લોસ એ છે કે બીજામાં જો તમારે લોસ્ટ ગયું તો -1 પોઈન્ટ ગણાશે તમારો, -1 ગણાશે, 0 નહીં, બરોબર છે? સમજી ગયા તમે? નહીં? કઈ વાંધો નહીં, સમજાઈ
इसकी गारंटी मैं नहीं दे सकता।
દઈશ. ટપ્પો ખાઈને જ નાખવાનું છે. અને પેલો વારો છે આરવનો. Let start the game.
Music.
વારો આરવનો છે. આરવ રેડી?
યસ.
ઓકે, ચાલો. એ આ નીકળી ગયો, નીકળી ગયો. કૃષ્ણનો ફર્સ્ટ ચાન્સ, ચાલો. એ ભાઈ ભાઈ, પૂરું પૂરું, પહોંચ્યો જ નહીં. બંને પ્લેયરના 0-0 પોઈન્ટ થયા છે. હાલો બા, એક ટપ્પી ફરજિયાત. એ આ નો પહોંચ્યો, નો પહોંચ્યો. ત્રણેયના 0-0 પોઈન્ટ છે ને આ રાઉન્ડ ખરેખર બહુ મહત્વનો છે. સેકન્ડ રાઉન્ડ જો પોઈન્ટ થઈ ગયા તો 2 પોઈન્ટ, નકર -1 પોઈન્ટ. હાલો આરો, એ નીકળી ગયો, -1 પોઈન્ટ. રેડી? ઓકે, ચાલો. એ આ -1, -1. હાલો બાનો વારો. પ્લેયરના -1 પોઈન્ટ છે. બા શું કરી શકે? હાલો બા. એ બાએ -1, બાએ બધું ઠેકાડી દીધું.
સ્ટેડિયમની બહાર ગયો.
હાલો આરવનો લાસ્ટ ચાન્સ. એને -1 પોઈન્ટ થયા છે, એટલે હવે જો આની અંદર તમારે ફરજિયાત પોઈન્ટ કરો ત્યારે તમારો 0 પોઈન્ટ રહે હજી તો. હાલો આરવભાઈ,
ઓકે.
Last chance, come on Aarav. એ આ થઈ ગયો, એટલે આરવનો 0 પોઈન્ટ, આરવનો 0 પોઈન્ટ, -1 હતો એટલે 0 થઈ ગયો.
માઇનસ પછી
કૃષ્ણાનો લાસ્ટ ચાન્સ. હાલો.
રેડી? એ લો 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 ભાઈ, -1 નો -1. હવે બાનો લાસ્ટ ચાન્સ.
મારો માઇનસ જ છે.
બા જો પોઈન્ટ કરી નાખે તો બાને આરવ વચ્ચે રમાશે, નકર Aarav is the winner 0 point સાથે. એ ભાઈ પૂરું, આરવ જીતી ગયો. આનો -1, બાનો -1 ને આરવના 0 પોઈન્ટ.
નહીં બાપા, એવું કરવું છે, મમ્મી હવે બામાંથી જે શીખે એ મારી સાથે.
ના ના, પૂરું પૂરું, નો નો.
ટ્વિસ્ટ આવી ગયું.
ફાઇનલી એવું બન્યું કે જે વિનર હતો એને 0 પોઈન્ટ સાથે જીતા છે આરવભાઈ. એટલે ખરેખર આ ગેમ મજા આવી ગઈ. કેમ રહ્યો?
બહુ જ.
0 પોઈન્ટ સાથે આરવભાઈ જીતી ગયા. ગયા છે સાંજના 4:30 અને અત્યારે આપણે અમદાવાદ પપ્પાને ફોન કર્યો હતો, એટલે મમ્મીનું જે ઓપરેશન છે 99.99% સોમવારે થશે અને એને રવિવારે એડમિટ થશે, એ રીતની બધી ગણતરી છે 99.99%. અને ચાલો એ સાથે આજનો બ્લોગ પણ અહીં એન્ડ કરે છે. આશા રાખીએ કે તમને આ 2 દિવસના કમ્બાઇન્ડ બ્લોગ ગમ્યા હશે. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર એન્ડ જય શ્રી રામ.